નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શન સમાચાર સાથે હું બેલા 40,000 આપ સર્વેનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું હેડલાઇન્સથી. ભારતના પ્રવાસે પહોંચેલા માલદીવ્સના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝ્ઝુને રાષ્ટ્રપતિ ભવનમાં અપાયું ગાર્ડ ઓફ ઓનર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે કરશે દ્વિપક્ષીય બેઠક. બંને દેશો વચ્ચે અનેક કરારો પર હસ્તાક્ષર થવાની સંભાવના. નક્સલ પ્રભાવિત 8 રાજ્યોની સુરક્ષા સ્થિતિ પર આજે સમીક્ષા બેઠક. ગૃહમંત્રી અમિત શાહ 8 રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે વાતચીત કરી સુરક્ષાની મેળવશે જાણકારી. રક્ષામંત્રી રાજનાથ સિંહ ડેફ કનેક્ટ 4.0નું કરશે ઉદ્ઘાટન. ડેફ કનેક્ટ 4.0 ભારતની રક્ષા નવાચાર યાત્રામાં એક મીલનો પથ્થર. રક્ષા ક્ષેત્રે સ્વદેશી નવાચારને મળશે વેગ. ઇઝરાયેલે લેબનાન અને ગાઝા પર હુમલા કર્યા તેજ. બેરુતના દક્ષિણી ઉપનગરોમાં ઇઝરાયેલે કર્યા અનેક વિસ્ફોટ. હમાસ પર થયેલા હુમલાને એક વર્ષ પૂર્ણ થતા સીમા પર સુરક્ષા વધારાઈ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વને 23 વર્ષ પૂર્ણ થતા રાજ્યમાં આજથી 15 ઓક્ટોબર સુધી વિકસિત સપ્તાહની ઉજવણી. 23 જેટલા આઇકોનિક પ્લેસ પર યોજાશે વિકાસ પદયાત્રા. સુરત ખાતે સીઆર પાટીલે બાળકોને સુપોષણ કીટ અર્પણ કરી કરી ઉજવણી. રાજ્ય સરકારના કર્મચારીઓ માટે કેબિનેટ બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય. વર્ષ 2005 પહેલા નિમણૂક પામેલા કર્મચારીઓને મળશે ઓપીએસનો લાભ. સાતમા પગાર પંચ પ્રમાણે મળશે મુસાફરી ભથ્થું. 60,245 કર્મચારીઓને થશે સીધો ફાયદો. ભારત અને બાંગ્લાદેશ વચ્ચેની પહેલી ટી20 મેચમાં ભારતે બાંગ્લાદેશને 7 વિકેટે આપી માત. ભારતે 3 મેચોની ટી20 સિરીઝમાં 1-0થી મેળવી સરસાઈ. બીજી મેચ 9 ઓક્ટોબરે દિલ્હીમાં રમાશે. આજે શારદીય નવરાત્રીનું પાંચમું નોરતું. આજે સ્કંદ માતાની આરાધનાનો દિવસ. નવરાત્રીના ચોથા દિવસે અંબાજીના ચાચર ચોકમાં ગરબાની જામી રમઝટ. દ્વારકામાં મહાગોર અંધારી રાસનું કરાયું આયોજન. અને હવે સમાચાર જોઈશું વિગતવાર. રાષ્ટ્રપતિ માલદીવ્સના મોહમ્મદ મુઇઝ્ઝુ ભારતના પ્રવાસે.